જી, આપનો પરિચય, આપ ક્યાંથી આવ્યા છો, શા માટે અહીંયા આવ્યા છો, શું કહેશો?
મારું નામ નિશાબેન જિજ્ઞેશકુમાર ઠક્કર છે. અમે લીંબાસીથી આવ્યા છે. અહીંયા અમે ન્યાય માટે આવ્યા છે. જે અમારી ફરિયાદ નથી લેવાતી લીંબાસી પોલીસ સ્ટેશન, તો ડીજી ઓફિસથી અહીં કહેવામાં આવે છે, છતાં પણ હજી અમારી ફરિયાદ લેવાઈ નથી.
શું ફરિયાદ શું છે?
ફરિયાદમાં 25 તારીખ, 25/2 અને 26/2, એ બે તારીખે મારા પતિ ઉપર ખોટી ફરિયાદ લખાવવામાં આવી છે. ચંદ્રેશભાઈ, જે ભાજપના કાર્યકર્તા છે, એમણે અમારી જમીન ઉપર ખોટો કબજો લઈ લીધો છે અને એ લોકો 5 જણા એમના જે મળતિયાઓ હોય એ બધા આવીને મારા પતિ ઉપર એ જગ્યા ઉપર હુમલો કરે છે અને એમણે અમારી વિરુદ્ધ બે, મારા પતિ વિરુદ્ધ બે ખોટી ફરિયાદ લખાવી છે.
એ જમીનના દસ્તાવેજ બધું તમારું નામ?
દસ્તાવેજ અમે અમારામાં મારી મિલનો જે આરોપી છે ઇનાયત કુરેશી, એના નામે અમે અમારામાં 20 વર્ષથી એ કામ કરતો હતો એટલે અમે એના નામે કરી હતી અને અત્યારે એ જમીન પડાવી લેવા માટે થઈને એ પોપટભાઈ અને આ ઇનાયતભાઈ એમની મિલીભગત છે અને આની અંદર એમણે કાયદાકીય પણ સાથ મળતો હોય એવું લાગી રહ્યું છે, જેથી અમને ન્યાય આપવામાં આવતો નથી અને કોઈ તપાસ બી થતી નથી. જે ઇનાયત મિયા છે એ આજે 1.5 મહિનો થયો, એ એક ગુનેગાર છે, છતાં એમને હજી પકડવામાં આવ્યા નથી. એ અમારી આંખની સામે ફરે છે, એમનો ફોન પણ ચાલુ છે, પણ હજી પોલીસ પકડતી નથી એમને.
આજે શું માગણી કરી આપી સાહેબ?
એસપી સાહેબ જોડે એવી જ માગણી કરી કે મારા પતિ ઉપર જે બે ખોટી એફઆઈઆર થઈ છે એનો અમને ન્યાય મળે અને જે આ ઇનાયત છે એની ધરપકડ કરવામાં આવે અને મારા પતિ અને અમને ન્યાય મળે એ આશાથી હું અહીંયા એસપી ઓફિસ આવી છું.
જી, આપનો પરિચય, આજે તમે એસપી ઓફિસ શા માટે આવ્યા, શું કહેશો?
મારું નામ જિજ્ઞેશ કુમાર રાજેન્દ્રભાઈ ઠક્કર છે. એકચ્યુઅલી આજે એસપી ઓફિસ આવવાની જરૂર એટલે પડી કે મેં એક નવેમ્બર મહિનામાં એફઆઈઆર કરાવી હતી મારી રાઈસ મિલની ઉચાપતની, યોગી કૃપા રાઈસ મિલની. એ ઉચાપતના આરોપી આજે 6 મહિના થયા અને બીજી એક મારા વાઈફની એફઆઈઆર હતી, એને 2 મહિના થયા. એમાં એક આરોપી છે ઇનાયત મિયા નસીબ મિયા કુરેશી, જેને ચંદ્રેશ પટેલ ઉર્ફે માતરના ધારાસભ્યના એક વહીવટદાર છે, જેમની રાઈસ મિલ છોડાવવા મેં જે હેલ્પ કરી હતી અને એના જામીન પેટે એમણે જે જગ્યા મારા નામ પર કરવાનું કહેલ, પરંતુ મને ઇનાયત મિયા ઉપર વિશ્વાસ હોવાથી મેં એમના નામે કરેલ અને જેને ટોટલ પેમેન્ટ મેં એકાઉન્ટથી કરેલું. અને જ્યારે ઇનાયત મિયા આરોપી તરીકે બહાર આવ્યા અને જ્યારે ખબર પડી ત્યારે ચંદ્રેશ પટેલ ઉર્ફે પોપટભાઈ ઇનાયત મિયાને છાવરવા માટે બંને એફઆઈઆરના આરોપીને છાવરી અને એ જગ્યા 8 ગુંઠા જગ્યા જેની બાબતે મારી ઉપર 25 ફેબ્રુઆરી અને 26 ફેબ્રુઆરી લીંબાસી પોલીસ સ્ટેશનમાં એકદમ તદ્દન વાહિયાત ફરિયાદ મારી ઉપર લેવામાં આવી, જ્યારે કે એ જગ્યા આરોપીના નામે હતી જેના પૈસા મેં ચૂકવ્યા હતા. અને આ એક ચક્ર બનાવવામાં આવ્યું છે કે એક સ્કેન્ડલ કહેવાય કે એક રાજકીય આગેવાન, ધારાસભ્યના વહીવટદાર તથા અમારા લીંબાસી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ, આમ તો વાજપેયી સાહેબ જ ચલાવે છે બધું, અને વાજપેયી સાહેબ પૂર્વાગ્રહ રાખી લગભગ 2-1 વર્ષ પહેલાં બી આ જ રીતે વાજપેયી સાહેબે મારી ઉપર, મારા પરિવાર ઉપર આટલી જ હદે હેરાનગતિ કરી હતી કે સામાન્ય માણસ આત્મહત્યા કરી લે. અને આજની તારીખમાં બી વાજપેયી સાહેબ અને ચંદ્રેશ પટેલ જે આજે મને 25 તારીખે મને મારી અને મારી જગ્યા ઉપર જેઓ પોતાની જગ્યા દર્શાવી અને ખોટી બે એફઆઈઆર લખાવે છે, એ મારી જગ્યા ઉપર મને મારી અને ગેરકાયદેસર રીતે કબજો કરી અને ખોટી એફઆઈઆર લખી મારા 4 કરોડની ઉચાપતના આરોપીને 5 મહિનાથી છાવરી રહ્યા છે.
આ તમારી જગ્યા છે, એના કોઈ પુરાવા ખરા તમારી?
હા, આ જગ્યા જ્યારે ચંદ્રેશભાઈ પટેલની રાઈસ મિલની હરાજી થતી હતી એ ટાઈમે ઓનલાઈન ફોર્મ ભરવાનું આવે છે સાહેબ, એમાં મેં મારા નામથી 15 લાખ રૂપિયા ડિપોઝિટ ભરી હતી. ત્યારબાદ એમના એકાઉન્ટમાં મેં 1 કરોડ ને 20 લાખ રૂપિયા બંને બ્રધરના એકાઉન્ટમાં, ચંદ્રેશભાઈ અને ઉમેશભાઈ, એમના એકાઉન્ટમાં નાખી અને બજારમાંથી લાવીને જ આપેલા. અને એના પેટે એ જગ્યા 20 વર્ષથી જે ઇનાયત મિયા જેઓ મારા ત્યાં નોકરી કરતા હતા અને ત્યારબાદ દિવ્યા રાઈસ મિલમાં એમને એક ઓથોરિટી આપી હતી કે દિવ્યા રાઈસ મિલ ચલાવવા માટેની, એની ઉપર વિશ્વાસ આવતા મેં 8 ગુંઠા જગ્યા એમના નામે કરેલી, પરંતુ જંત્રીની રકમ તથા એમણે જે રાઈસ મિલ પાછી લીધી એના ટોટલ પૈસા મેં એકાઉન્ટ પેથી ચૂકવેલા છે. અને મારો માણસ 20 વર્ષ મારા ત્યાં નોકરી કરી અને ઊંચા પદ કરીને ગયા પછી જ્યારે આજે ચંદ્રેશ પટેલ એમ કહે છે કે આ જગ્યા મારી છે અને મારી જગ્યા ઉપર જિગ્નેશભાઈ આવી અને ખોટું કૃત્ય કર્યું, પણ ખરેખરમાં બનાવ એવો છે કે એ જગ્યા મફતમાં પચાવી પાડવા માટે આરોપીઓ વાજપેયી સાહેબ અને ચંદ્રેશ પટેલ દ્વારા એક ડીલ થઈ અને મને ફસાવવાનો અને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ચંદ્રેશ પટેલના નામે કોઈ ડોક્યુમેન્ટ છે એ જગ્યાના?
એ જગ્યા ઇનાયત મિયા નસીબ મિયા કુરેશીના નામે છે. એનો દસ્તાવેજ મેના 2023માં થયેલો હતો અને એ જ ટાઈમે ચંદ્રેશ પટેલની મિલની હરાજી પણ થઈ હતી અને એમાં જે રકમ લખવામાં આવી છે 1,80,000 જંત્રી કિંમત, એ બી મેં મારા એકાઉન્ટમાંથી ચૂકવેલી છે અને ટોટલી વ્હાઇટનું પેમેન્ટ મેં જ ચંદ્રેશ કનુભાઈ અને ઉમેશ કનુભાઈનામાં નાખેલું છે. જગ્યા હાલમાં મારા આરોપી જે મારો વિશ્વાસુ માણસ હતો, હાલમાં મારો આરોપી છે ઇનાયત મિયા નસીબ મિયા. તો જગ્યા
તમે તમારા નામે કેમ ના કરાવી? દસ્તાવેજ તમારા નામે કેમ ના?
દસ્તાવેજ મેં મારા નામે એટલા માટે નહોતો કરાવ્યો કે ચંદ્રેશભાઈને આપણે એક મિત્રતામાં હેલ્પ કરી હતી અને પ્લસ ઇનાયત મિયા ઉપર આપણને 20 વર્ષથી આપણા ત્યાં હતા એટલે ભરોસો હતો. અને આ જગ્યા જ્યારે ચંદ્રેશભાઈ પૈસા પાછા કરે ત્યારે એમને રિટર્ન કરવાની હતી, એટલે એ વારંવાર મારે જવું ના પડે, આવવું ના પડે એટલા માટે ઇનાયત મિયાના નામે વિશ્વાસ પર કરાવેલી હતી. બાકી ઇનાયત મિયા અને ચંદ્રેશ પટેલને કોઈ લેવા દેવા નથી.
આ તમામ પૈસા જે છે, રૂપિયા જે તમે ચૂકવ્યા છે, તમે ચૂકવ્યા છે, જે રીતના કઈ રીતના ચૂકવ્યા છે? કોઈ બેંક એકાઉન્ટમાં ચૂકવ્યા છે કે કઈ રીતના ચૂકવ્યા?
હા, આમાંથી મેં 80,90,000 બેંક એન્ટ્રીથી પેમેન્ટ આપેલું છે, બાકી કેશ આપેલા છે અને બીજા એમના વાઈફના એકાઉન્ટમાં બી ચંદ્રેશભાઈના નાખેલા છે અને ઇનાયત મિયાએ જે જંત્રીની કિંમત ચૂકવી એ બી મેં મારા એકાઉન્ટમાંથી નાખેલી છે.